આજનું રાશિફળ 27 ડિસેમ્બર 2024, શુક્રવાર. તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલમાં આપને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. જો આપને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી શેર કરજો અને અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આપના એક સબસ્ક્રાઇબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. આભાર. મેષ રાશિફળ. નાની નાની બાબતોને તમારા મગજ પર અસર કરવા ન દેતા. તમે જાણો છો એવા લોકો દ્વારા આવકનો નવો સ્ત્રોત ઊભો થશે. મિત્રો અને અપરિચિતોથી એકસરખા ચેતતા રહેજો. એકાએક થયેલો રોમેન્ટિક મેળાપ તમારા મિજાજને ખીલવશે. તમારી આસપાસ શું થાય છે તેની તકેદારી રાખો. આજે તમે કરેલા કામનું શ્રેય કોઈ બીજું લેવાનો પ્રયાસ કરશે. બાકી રહી ગયેલા કાર્યોને જલ્દીથી ઉકેલવા રહ્યા અને તમે જાણો છો કે તમારે ક્યાંકથી તો શરૂઆત કરવી જ પડશે. આથી હકારાત્મક રીતે વિચારો તથા આજથી જ પ્રયાસો કરવાના શરૂ કરી દો. આજે તમે તમારા જીવનસાથી સાથે ફરીથી પ્રેમમાં પડશો, કેમ કે તે આ માટે યોગ્ય છે. ઉપાય: પોતાના વ્યક્તિગત દેવની મૂર્તિ, સીસાથી બનેલી, ની પૂજા કરો. પોતાની નોકરી અને વ્યવસાયની સંભાવનાઓને વધારો. વૃષભ રાશિફળ. ધ્યાન તથા યોગ આધ્યાત્મિક તથા શારીરિક લાભ માટે ઉપયોગી સાબિત થશે. તમે પ્રવાસ કરવાના તથા ખર્ચ કરવાના મૂડમાં હશો, પણ તમે જો એવું કરશો તો તમે પછીથી દિલગીરી અનુભવશો. તમારું બેદરકારીભર્યું તમારા માતા પિતાને ચિંતિત કરશે. કોઈ નવો પ્રોજેક્ટ શરૂ કરતા પહેલા તેમને વિશ્વાસમાં લેજો. કોઈ ત્રીજી વ્યક્તિની દખલ તમારા અને તમારા પ્રિયપાત્ર વચ્ચે ઘર્ષણ પેદા કરશે. તમારા માતા પિતા તેમનું વચન ન પાળે તે હતાશ થતા નહીં. મામલો ઉકેલવા માટે તમારે તેમની સાથે બેસીને વાત કરવી રહી. આજે તમારા પોતાના વિવેકબુદ્ધિનો ઉપયોગ કરીને ઘરના લોકો સાથે વાત કરો. જો તમે આ નહીં કરો તો બિનજરૂરી ઝઘડાને કારણે તમારો સમય બગડી શકે છે. તમારા જીવનસાથી આજે તમારી રોજબરોજની જરૂરિયાતો સંતોષવાનું બંધ કરી દેશે, જે આખરે તમારો મૂડ બગાડી મૂકશે. ઉપાય: કોઢી લોકોની સેવા અને મદદ કરવું પ્રેમ જીવન માટે સારું હોય છે. મિથુન રાશિફળ. તમારું ઝડપી પગલું તમને પ્રેરિત કરશે. સફળતા મેળવવા માટે સમય સાથે તમારા વિચારો બદલો. આ બાબત તમારા દૃષ્ટિકોણને વ્યાપક બનાવશે, તમારા વ્યક્તિત્વને સુધારશે તથા તમારા મગજને સમૃદ્ધ બનાવશે. આજે તમારે તમારા તે સંબંધીઓને ઉધાર ના આપવું જોઈએ જેમને અત્યાર સુધી જૂનું ઉધાર પાછું નથી કર્યું. તમારા શોખ પોષવા તથા તમારા પરિવારના સભ્યોને મદદ કરવા માટે પણ તમે તમારો થોડો સમય ખર્ચી શકો છો.
તમારા રોમેન્ટિક અભિપ્રાયોને જાહેર ન કરો. કામના સ્થળે તમારી ભૂલોનો એકરાર તમારી તરફેણમાં જશે, પણ એ કઈ રીતે સુધારવી તેનું પૃથ્થકરણ કરવાની તમારે જરૂર છે. તમે જેને હાનિ પહોંચાડી હોય તેની માફી તમારે માગવી જોઈએ. યાદ રાખો, દરેક જણ ભૂલ કરે છે, પણ માત્ર મૂર્ખાઓ જ તેનું પુનરાવર્તન કરે છે. નવી વિચારોને કસોટીની એરણ પર મૂકવા માટે શ્રેષ્ઠ દિવસ. તમે જો તમારી જીવનસંગીનીની સરખામણીએ કોઈ અન્યને તમારા પર નિયંત્રણ રાખવાની વધુ તક આપશો તો તમારા સાથી તરફથી ઊંધી પ્રતિક્રિયા મળવાની શક્યતા છે. પોતાનું સટીક રાશિફળ દરરોજ પોતાના ફોન પર મેળવવા. ઉપાય: પોતાની આર્થિક સ્થિતિ સુધારવા માટે પોતાની માંગ તરફથી ચાવલ અને ચાંદી ગ્રહણ કરી ઘર મૂકો. કર્ક રાશિફળ. તમે પરિસ્થિતિની કમાન સંભાળશો એટલે તમારી બેચેની દૂર થઈ જશે. તમને એ સમજાવવાની શક્યતા છે કે બધું સાબુના પરપોટા જેવું ક્ષણભંગુર છે, જ હિંમત સાથેના પ્રથમ સંપર્કથી જ ગાયબ થઈ જાય છે. કેટલાક લોકો માટે પ્રવાસ દોડધામભર્યો અને તાણયુક્ત પુરવાર થશે, પણ આર્થિક રીતે વળતર આપશે. બાળકો કદાચ નિરાશા જન્માવશે, કારણ કે તેઓ તમારી અપેક્ષા પર પાર નહીં ઉતરે. તમારા સપના સાકાર થાય તે માટે તમારે તેમનો ઉત્સાહ વધારવો પડશે. પોતાના પ્રિયપાત્ર સાથે નાનકડું વેકેશન માણી રહેલાઓ માટે આ સમયગાળો ખાસ્સો યાદગાર બની રહેશે. તમારા ધ્યેયની દિશામાં શાંતિપૂર્વક કામ કરો અને તમે સફળતા સુધી ન પહોંચો ત્યાં સુધી તમારો હેતુ છતો ન કરો. તમે જો શોપિંગ માટે જવાના હો તો વધુ પડતા ખર્ચાળ બનવાનું ટાળો. એવું જણાય છે કે તમને તમારા જીવનસાથી તરફથી વિશેષ ધ્યાન મળશે. ઉપાય: સારી આર્થિક અવસ્થા માટે ઉગતા સૂર્યને થોડીક વાર જોયા પછી આ મંત્રનો પાઠ કરો: ઓમ એન સૂર્યાય નમઃ, ઓમ ઘૃણી સૂર્યાય નમઃ. સિંહ રાશિફળ. તમારે ફાજલ સમય તમારા શોખ પોષવા માટે અથવા જે પ્રવૃત્તિઓ કરવી તમને સૌથી વધુ ગમે છે તે કરવામાં ફાળવવો જોઈએ. જો મુસાફરી કરી રહ્યા હોય તો પોતાના કિંમતી સામાનનું ધ્યાન રાખો, કેમ કે સામાન ચોરી થવાની શક્યતા છે. તમારી હાલત તથા તમારી જરૂરિયાત સમજતા હોય તેવા નિકટના મિત્રો સાથે બહાર જાઓ. તમે લોકપ્રિય હશો તથા સામી જાતિની વ્યક્તિને આસાનીથી તમારી તરફ આકર્ષી લેશો. આજે તમારું મન ઓફિસના કામમાં નહીં લાગે. આજ તમારા મનમાં કોઈ દુવિધા હશે જે તમને એકાગ્ર નહીં થવા દે. દિવસની શરૂઆત ભલે થોડી મંદ હોય, પરંતુ જેમ જેમ દિવસ વધશે તમને સારા ફળ મળવા લાગશે. દિવસના અંતમાં તમને પોતાના માટે સમય મળી શકશે અને તમે કોઈ નજીકીથી મુલાકાત કરી આ સમયનો સદુપયોગ કરી શકો છો.
કેટલાક લોકો માને છે કે લગ્નજીવન એટલે ઝઘડા અને સેક્સ, પણ આજે બધું જ શાંત અને સૌમ્ય રહેશે. ઉપાય: ઉત્કૃષ્ટ આર્થિક વિકાસ માટે તાંબામાં સક્રિય થયેલું પાણી પીઓ, તાંબા વાસણમાં મૂકેલું પાણી. કન્યા રાશિફળ. કામનું દોડધામભર્યું સમયપત્રક તમને ગુસ્સાવાળા સ્વભાવના કરી શકે છે. નાણાંનો અચાનક આવેલો પ્રવાહ તમારા બિલ તથા નિકટના ખર્ચને પહોંચી વળવામાં તમારી મદદ કરશે. દૂરના કોઈ સગાં તરફથી અણધાર્યા સમાચાર આખા પરિવાર માટે ખુશીની ક્ષણો લાવશે. સમય, કામ, નાણાં, મિત્રો, પરિવાર, સંબંધીઓ બધું જ આજે એક તરફ હશે અને તમારા પ્રિયપાત્ર બીજી તરફ હશે. બધું જ એકમેકમાં સમાયેલું જણાશે. કામ પર ધ્યાન કેન્દ્રિત કરો અને લાગણીશીલ સંઘર્ષથી દૂર રહો. આજે તમે વ્યસ્ત નિત્યક્રમ હોવા છતાં તમારા માટે સમય શોધી શકશો અને આ ફ્રી સમયમાં તમારા પરિવાર સાથે સમય વિતાવી શકશો. એવી પૂરેપૂરી શક્યતા છે કે તમારી આસપાસના લોકો તમારા સંબંધોમાં મતભેદ પાડવાની કોશિશ કરશે. બહારની વ્યક્તિની સલાહ મુજબ ચાલતા નહીં. માત્ર માંગ લપેટો અને ઉત્કૃષ્ટ સ્વાસ્થ્ય માટે હંમેશા આ પોટલી પોતાની પાસે રાખો. તુલા રાશિફળ. તમારી સાંજ મિશ્ર લાગણીઓથી ભરેલી હશે જે તમને તાણગ્રસ્ત રાખી શકે છે. પણ એમાં ઝાઝી ચિંતા કરવા જેવું નથી, કેમ કે તમારી ખુશી તમને નિરાશા કરતાં વધુ આનંદ આપશે. જે લોકો લઘુ ઉદ્યોગ કરે છે તે લોકોને આજે પોતાના કોઈ નજીકી દ્વારા સલાહ મળી શકે છે, જેના દ્વારા તેમને આર્થિક લાભ થવાની શક્યતા છે. પરિવારના સભ્યો સાથે સમય વિતાવવો આનંદદાયક સાબિત થશે. તમારો સનાતન પ્રેમ તમારા પ્રિયપાત્ર માટે નદી સમાન છો. આજે તમારા મગજમાં આવતા નાણાં બનાવવાની યોજનાનો લાભ લો. કોઈ પણ સંજોગોમાં તમારે તમારા સમયની કાળજી લેવી જોઈએ. યાદ રાખો, જો તમે સમયની કદર ન કરો તો તે ફક્ત તમને નુકસાન કરશે. આજે લગ્ન તમારા જીવનના શ્રેષ્ઠ તબક્કે પહોંચશે. ઉપાય: લાલ વસ્ત્રો વારંવાર પહેરવા આરોગ્ય માટે લાભદાયક હોય છે. વૃશ્ચિક રાશિફળ. ખૂબ જ વગદાર હોય એવા લોકો તરફથી સહકાર તમારા મનોબળને ઓર વધારશે. આજે તમને કોઈ અજાણ્યા સ્ત્રોતથી ધન લાભ થઈ શકે છે, જેના લીધે તમારી ઘણી આર્થિક મુશ્કેલીઓ દૂર થઈ જશે. બહુ અગાઉથી ઘડેલી મુસાફરીની યોજના પરિવારમાં કોઈકની માંદગીને કારણે મુલતવી રહેવાની શક્યતા. તમારી વાણી પર અંકુશ રાખવાનો પ્રયાસ કરો, કેમ કે તમારા કઠોર શબ્દો તમારા પ્રિયપાત્ર અને તમારા વચ્ચેની શાંતિ તથા સંબંધની સરળ ગતિને અસર કરી શકે છે. કામના સ્થળે આકાર લઈ રહેલા ફેરફારથી તમને લાભ થશે. પ્રવાસ, મનોરંજન તથા લોક સાથે હળવું મળવું આજે તમારા એજન્ડા પર રહેશે. તમારા જીવનસાથીને કારણે તમે આજે તકલીફમાં હો એવું તમને લાગ્યા કરશે. ઉપાય: જન્મદિવસ અથવા વિશિષ્ટ પ્રસંગો પર પરિવારમાં આનંદ, શાંતિ અને ખુશી માટે જરૂરિયાતમંદોને સફેદ વસ્તુઓનું દાન કરો.
ધન રાશિફળ. વધુ પડતો ઉત્સાહ તથા ધમાકેદાર જુસ્સો તમારા ચેતાતંત્રને અસર કરી શકે છે. આ બાબત ટાળવા માટે તમારી લાગણીઓ પર અંકુશ મૂકો. આજે ઘરથી નીકળતા પહેલા વડીલોનું આશીર્વાદ લો. આનાથી તમને ધન લાભ થઈ શકે છે. મિત્રો મદદરૂપ અને ખાસ્સા ઉપયોગી સાબિત થશે. તમારા સાથીદારની ગેરહાજરીમાં તેની હાજરી વર્તાવાની શક્યતા છે. બિઝનેસમેન્સ માટે સારો દિવસ, કેમ કે તેમને અચાનક કેટલો અણધાર્યો લાભ થશે. વેપાર માટે હાથ ધરવામાં આવેલી મુસાફરી લાંબા ગાળે લાભદાયક પુરવાર થશે. આજે તમે તમારા જીવનસાથી સાથે તમારા જીવનનો શ્રેષ્ઠતમ સમય વ્યતીત કરશો. ઉપાય: કૂતરાઓને રોટી, બ્રેડ ખવડાવવાથી સારો સ્વાસ્થ્ય મેળવવામાં સહાયતા થાય છે. મકર રાશિફળ. તમારી અંદર આજે ઉર્જા જોઈ શકાય છે. તમારું આરોગ્ય સંપૂર્ણપણે તમારો સાથ આપશે. જો તમે કોઈની જોડે પાછું માંગી રહ્યા હતા અને તે દર સમયે તમારી વાતને ટાળતો હતો, તે આજના દિવસે કીધા વગર તમારા પૈસા પાછા આપી શકે છે. પરિવારનું તમામ દેણું તમે ચૂકવી શકશો. રોમાન્સ માટે ઉત્સાહજનક દિવસ. સાંજ માટે કોઈક ખાસ યોજના બનાવો અને તેને શક્ય એટલી રોમેન્ટિક બનાવો. આજે તમે બાકી રહી ગયેલા અનેક નાના પણ મહત્વના કામ પૂરા કરી શકશો. સમય કરતાં મોટું કંઈ હોતું નથી, તેથી જ તમે સમયનો સારો ઉપયોગ કરો છો. પરંતુ કેટલીકવાર તમારે જીવનને સરળ બનાવવાની જરૂર છે અને તમારા પરિવાર સાથે સમય વિતાવવાની જરૂર હોય છે. તમારા લગ્નજીવનમાં આજનો દિવસ વિશિષ્ટ છે. આજે તમને કશુંક ખરેખર અસાધારણ અનુભવવા મળશે. ઉપાય: મજબૂત આર્થિક સ્થિતિ માટે સફેદ પાળેલી કૂતરીને ખવડાવો. કુંભ રાશિફળ. ધીરજ રાખો, કેમ કે તમારા સતત પ્રયાસો, વિવેકબુદ્ધિ તથા સમજદારી તમને સફળતાની ગેરંટી આપે છે. ગત દિવસોમાં જેટલું ધન તમે પોતાના આજને સારું કરવા માટે નિવેશ કર્યું હતું તેનો ફાયદો તમને આજે મળી શકે છે. અન્યોમાંથી કારણ વિના ભૂલો શોધવાના તમારા વલણની સંબંધીઓ ટીકા કરે એવી શક્યતા છે. તમારે એ સમજવું જોઈએ કે આ માત્ર સમયનો વેડફાટ છે. આનાથી તમને કોઈ લાભ થવાનો નથી. તમારી ટેવ બદલવી એમાં જ સાર છે. તમારા જીવનસાથીની નાદુરસ્ત તબિયતને કારણે આજે રોમાન્સ પર અસર પડશે. તમારી કારકિર્દીની શક્યતાઓને વધારવા માટે તમારી વ્યાવસાયિક શક્તિનો ઉપયોગ કરો. તમારી પ્રવૃત્તિઓના ક્ષેત્રમાં તમને અમર્યાદિત સફળતા મળવાની શક્યતા છે. પરિસ્થિતિ તમારા વશમાં કરવા તમારું બધું કૌવત કામે લગાડો. સમસ્યાઓ વચ્ચે ઝડપથી કામ કરવાની તમારી ક્ષમતા તમને માન મરતબો અપાવશે. તમારા જીવનસાથીના જૂઠાણાને કારણે તમારા નારાજ થવાની શક્યતા આજે જોવાય છે, જો કે એ સાવ નાની બાબત હશે. ઉપાય: ઓમનો 28 વખત શાંત મન દ્વારા જાપ કરવાથી પારિવારિક સુખ મળે છે.
મીન રાશિફળ. આપવાનો તમારો સ્વભાવ છુપા આશીર્વાદ સમાન સાબિત થશે, કેમ કે શંકા, નાહિંમત થવું, શ્રદ્ધાનો અભાવ, લાલચ, જોડાણ, અહંકાર તથા ઈર્ષા જેવા દુર્ગુણોથી તમને મુક્ત કરશે. જે બાબત ખાસ હશે એવી કોઈપણ બાબત માટે નાણાં ધીરવા મહત્વના લોકો તૈયાર હશે. તમારા વ્યક્તિગત મોરચે મહત્વની ઘટના બનશે, જે તમારા તથા તમારા આખા પરિવાર માટે પ્રફુલ્લતા લાવશે. આજે તમે પ્રેમના મૂડમાં હશો અને તમને એ માટે અસંખ્ય તકો પણ મળશે. આજે આરામ કરવા માટે બહુ થોડો સમય મળશે, કેમ કે બાકી રહેલા કામ તમારી વ્યસ્તતા વધારશે. તમારે જે સંબંધોને મહત્વ આપ્યું છે તેને સમય આપવાનું શીખવું પડશે, નહીં તો સંબંધ તૂટી શકે છે. પરણેલા હોવાનો ખરો આનંદ તમે આજે જાણશો. ઉપાય: એક સંપન્ન વ્યવસાય માટે વહેલી સવારે ઘરના પ્રવેશ દ્વારને પાણીથી ધુઓ.